Gujarati R K ઉખાણામાં હું તમારું સ્વાગત કરું છું. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરી દેજો, તેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન પહેલાં તમારા સુધી પહોંચી જાય. અને હા મિત્રો, આપણા ઉખાણાનો જવાબ દેવા માટે પાંચ સેકન્ડનો ટાઈમ રહેશે. આજનું પહેલું ઉખાણું, એવી કઈ ચીજ છે જે સ્ત્રીઓ અઠવાડિયામાં એકવાર હાથે એમને કરવું જ પડે? જવાબ છે મિત્રો, નેલ પોલિશ. ઉખાણું બીજું, એવું કયું ફૂલ છે જેનો ઉપયોગ શાક બનાવવામાં થાય છે? જવાબ છે મિત્રો, સૂર્યનું ફૂલ. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જે રાતે આવે છે અને રાતે જતી પણ રહે છે? જવાબ છે મિત્રો, સપનું. ઉખાણું ચોથું, એવી કઈ વસ્તુ છે જે આપણે પાણીના અંદર ખાઈ શકીએ છીએ? જવાબ છે મિત્રો, ડૂબકી. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રી જાડો અને લાંબો રાખવાનું પસંદ કરે છે? જવાબ છે મિત્રો, માથાનો શેથો. ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે જેને ચાર પગ હોવા છતાં પણ એ ચાલી નથી શકતું? જવાબ છે મિત્રો, ખુરશી, ટેબલ. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જે દિવસે વધતી જાય પણ ક્યારેય ઓછી ના થાય? જવાબ છે મિત્રો, ઉંમર. ઉખાણું આઠમું, એવી કઈ ગાડી છે જે ગમે તે વ્યક્તિ હોય, અમીર હોય કે ગરીબ, બધાને સરખી જ રિસ્પેક્ટ મળે?
જવાબ છે મિત્રો, સરકારી બસ. ઉખાણું નવમું, એવું કયું પક્ષી છે જેને લાકડાના નામથી બોલાવવામાં આવે છે? જવાબ છે મિત્રો, લક્કડખોદ. ઉખાણું દસમું, એવું કયું શહેર છે જેને હોનાની નગરી કહેવામાં આવે છે? જવાબ છે મિત્રો, વડનગર. ઉખાણું અગિયારમું, એવું કયું જનાવર છે જે જન્મ આપીને પોતાના છોકરાઓને ખાઈ જાય છે? જવાબ છે મિત્રો, સાપ. ઉખાણું બારમું, જેટલા આગળ છોડશો એટલા જ પાછળ છોડશો, બતાવો શું? જવાબ છે મિત્રો, પગલાં. ઉખાણું તેરમું, એવી કઈ વસ્તુ છે જે આખા રૂમમાં ફેલાય છે પણ જરાક જગ્યા રોકતું નથી? તો હા મિત્રો, આપણી આરકે ગુજરાતી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરી દેજો, જેથી અમારા વિડીયોની નવી નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. જવાબ છે મિત્રો, ધુમાડો. ઉખાણું ચૌદમું, હું ઘરના બહારે લટકાવ, મારાથી ઘરની શોભા વધે, હું રંગબેરંગી હોય, તો બતાવો હું કોણ? જવાબ છે મિત્રો, તોરણ.